ભાવનગરના અલ્ટ્રા મેરાથોન રનર હાર્દિક મકવાણા એક સંકલ્પ સાથે તેમજ રિલીઝ થયેલી ગુજરાતી ફિલ્મ લાલો કૃષ્ણ સદાયતે જોતા તેમજ નવજીવન મળતા તેમણે આ નિર્ણય કર્યો અને દ્વારકા ખાતે 1 જાન્યુઆરી 2026ના રોજ ભાવનગરથી દ્વારકા 400 કિલોમીટરની યાત્રા દોડીને પ્રારંભ કરશે. તેમજ અગાઉ પણ તેઓ ભાવનગરથી રણુજા રાજસ્થાન ખાતે 800 કિલોમીટરનું રન કરી ચૂક્યા છે. તેમજ આ ભાવનગરથી દ્વારકાની યાત્રા ફક્ત તેઓ 6 દિવસથી ઓછા સમયમાં પૂર્ણ કરશે.
મારું નામ હાર્દિક મકવાણા. હું પોતે ભાવનગર અલ્ટ્રા મેરેથોન રનર છું. આની પહેલાં આપણે ભાવનગરથી રણુજા 800 કિલોમીટર રન કરી ચૂકીએ છીએ અને આ વખતે હાલમાં રિલીઝ થયેલી મૂવી લાલો કૃષ્ણ સદા સહાય, તે મૂવી જોયા બાદ આ કહેવાય ને કે આમ નવજીવન મળ્યું. તે બાદ મને એવો અંદરથી તે વિચાર આવી ગયો કે ના ના, આ મૂવી જોયા બાદ આપને એક ભગવાને શું કહેવાય રસ્તો આપ્યો છે, તો એના માર્ગે જવાનું છે. તો હું રન કર્યો છું ભાવનગરથી દ્વારકા 400 કિલોમીટર. I think થાય છે અહીંથી 395 સમથિંગ, પણ હવે 400 મેળવે કમ્પ્લીટ અને આ રન હું ભાવનગરથી દ્વારકા કમ્પ્લીટ કરી રહ્યો છું માત્ર 6 દિવસ.